સુપ્રીમ કોર્ટનો રાજ્યોને આદેશ, હાઈવે પર બેફામ હંકારાતા વાહનોનું ઇલેક્ટ્રોનિક મોનિટરિંગ કરાશે. સુપ્રીમ કોર્ટે તમામ રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશને મોટર વ્હીકલ્સ એક્ટના સેક્શન 136Aનો અમલ કરવાની સૂચના આપી છે, જેમાં પ્રશાસનને વાહનોની ગતિનું ઇલેક્ટ્રોનિક મોનિટરિંગ કરવાની સત્તા મળે છે. કોર્ટે દિલ્હી, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, કર્ણાટક અને કેરળને મોટર વ્હીકલ્સ એક્ટના સેક્શન 136A અને નિયમ 167Aના પાલનની જાણ કરવાનો નિર્દેશ આપ્યો હતો. હાઈવે પર નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહનો સામે કાર્યવાહી કરીને માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરવા આદેશ આપવામાં આવ્યો હતો. નિયમ 167A હેઠળ speed camera, CCTV camera, speed guns, શરીર પર પહેરી શકાય તેવા camera, dashboard camera, automatic number plate recognition, weigh in machines અને એવા પ્રકારની ટેકનોલોજી સહિત ઇલેક્ટ્રોનિક ઉપકરણો મૂકવા માટેની વિગતવાર જોગવાઈ નિર્ધારિત કરવામાં આવી છે. રાજ્ય સરકારે ઇલેક્ટ્રોનિક ઉપકરણો નેશનલ અને સ્ટેટ હાઈવે પર વધુ જોખમ હોય અને વધુ ટ્રાફિક હોય ત્યાં તેમજ નિયમમાં નિર્ધારિત મુજબ 132 શહેરો સહિત 10 લાખથી વધુ વસ્તી ધરાવતા મુખ્ય શહેરોના મહત્વના જંકશનો ખાતે મૂકવાના રહેશે.